સિદ્ધપુરખાતે કાર્તિકી પૂનમને લઈને સિદ્ધપુર શહેરઅને સરસ્વતી નદીના તટમાં હૈયે હૈયું દળાય તેવી ભીડ જામી હતી. સિદ્ધપુર કાર્તિકના મેળામાં સરસ રીતે આયોજન કરવામાં આવે છે. કોઈપણ જાતની તકલીફો નપડે તેને લઈને સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા આયોજન કરવામાં આવે છે. આ વર્ષ સિદ્ધપુર મેળામાં કમોસમી વરસાદ પડતા પણ મેળામાં લોકોની ભીડ જોવા મળી હતી અને અલગ અલગ વસ્તુઓનું વેચાણ થતું જોવા મળ્યું હતું. સિદ્ધપુર પોલીસ દ્વારા સરસ રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. પોલીસ પણ ઘોડેસવારી અને ખડેપગે જોવા મળી રહી હતી. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે. અગિયારસથી લોકોનો અવિરત પ્રવાહ ચાલુ થયો હતો અને સમગ્ર ગુજરાતમાંથી આવેલા શ્રદ્ધાળુઓ સાથે હજારો લોકોએ તર્પણવિધિ કરાવી હતી અને જેમાં એક દિવસમાં હજારોની સંખ્યામાં લોકો સરામણા કરવા આવ્યા હતા અને હજુ બેથી ત્રણ દિવસની અંદર હજારોની સંખ્યામાં સરામણા કરવા લોકો આવી શકે છે, જેના માટે સરસ્વતી નદીમાં સરામણામાં આવતા લોકો માટે બેસવા મંડપ તેમજ પાણી માટેની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. સિદ્ધપુરના આ પરંપરાગત મેળામાં રંગબેરંગી ગ્રામ્ય ભાતીગળ પોશાકમાં સંસ્કૃતિની ઝલક દેખાય છે. સિદ્ધપુર માતૃસ્થાન સમૂહ બિંદુ સરોવર સ્થિત કાર્તિક ભગવાનનું મંદિર વર્ષમાં એક માત્ર કારતક માસના દિવસે ખુલે છે. તેરસના દિવસે કુંવારિકા સરસ્વતી નદીમાં ગંગા, યમુના, સરસ્વતીનો ત્રિવેણી સંગમ થતો હોવાની લોકવાયકાને લઈ લાખો શ્રદ્ધાળુઓ નદીમાં ડૂબકી મારે છે. અને આ વખતે તો સરસ્વતી ચેકડેમમાં પણ પાણી ભરાયેલું છે, જેથી શ્રદ્ધાળુઓમાં વધુ આનંદની લાગણી જોવા મળી હતી. સિદ્ધપુરના પરંપરાગત લોકમેળામાં શેરડીનું મસ્ત મોટું બજાર જામ્યું છે. મીઠી મધુરી લીલીછમ શેરડીના સાંઠા સિદ્ધપુર મેળાની આગવી ઓળખ છે. સિદ્ધપુર કાર્તિકના મેળામાં પશુઓ પણ મેળામાં વેચવા માટે આવતા હોય છે અને ઊંટનું પણ મેળામાં વેચાણ થતું હોય છે અને રમકડાના સ્ટોલ જોવા મળતા હોય છે અને ખાણપીણાની લારીઓ તેમજ અલગ અલગ સ્ટોલ જોવા મળ્યા હતા. અલગ અલગ રંગ બેરંગી ચકડોળ જોવા મળ્યા હતા. લોકોનો ચકડોળમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. સિદ્ધપુર કાર્તિકના મેળામાં મોટી સંખ્યામાં શેરડીની ટ્રકો ઠલવાતી જોવા મળે છે. મોટા ભાગના લોકો શેરડીની ખરીદી કરતા હોય છે. સિદ્ધપુરની શેરડીની અલગ જ ઓળખ જોવા મળે છે.
પ્રથમ નંબરનું ભગવાન દેવોનું મોસાળ છે. આ મોસાળની અંદર અનેક પ્રકારથી સાધુ સંતો લોકો પણ બી અહીંયા આગળ કારતક મહિનાનો ત્રિવેણી સંગમનો મેળો ભરાય છે. આ મેળાની અંદર હરેક પ્રકારથી ઘોડાઓ, ઊંટો બધું વેચવામાં આવે છે. ભારતભરનું આ ભગવાન દેવોનું મોસાળ છે. માતા દેવહૂતિના ચરણોની અંદર, કર્દમ કપિલ ભગવાનના ચરણોની અંદર લોકો પિંડદાન કરવા આવે છે. આ પ્રાચીન સરસ્વતી લુપ્ત નદી છે. આ ગંગા જમના ત્રિવેણી સંગમ એક હાડકું અંદર પધરાવવામાં આવે છે તો એનો ભસ્મ થઈ જાય છે. આ એવું ભગવાન કુંવારકા માનું વરદાન છે. કોઈ પણ બી દીકરો કે દીકરી એક પિંડ દાન કરે કે એક વસ્તુ અસ્થિ વિસર્જન કરે તો એના ત્રણ પેઢીના ઋણમાંથી મુક્ત થાય છે. બોલો કર્દમ ઋષિરાય ભગવાન કી જય.
આપનું નામ?
હા?
આપનું નામ?
મારું નામ છે ચંદ્રવદન કાંતિલાલ શુક્લ, માતૃગયા ગોર તીર્થના ગોર છે. મારી કાર્યાલય ઓફિસ નદીના ઘાટ ઉપર છે.